ચોટીલામાં ચામુંડા માતાજીના મંદિરે અને નવગ્રહ મંદિરે બે ઈસમોએ આતંક મચાવી દીધો. દસ માર્ચે રવિવારના રોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન માટે ચોટીલા આવ્યા હતા. દરમિયાન બપોરના અઢી વાગ્યા આસપાસ બે ઈસમો મંદિરમાં આવ્યા, જે બંને નશામાં હોવાનો આરોપ છે. બંને ઈસમો પૂજારીને અપશબ્દો કહેવા લાગ્યા તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપ્યાનો પણ આક્ષેપ છે. આ સમયે મંદિરમાં દર્શન માટે આવનાર મહિલાઓ અને પુરુષોને પણ ખલેલ પહોંચી હતી. આ મામલે માતાજીના મંદિર અને નવગ્રહ મંદિર તરફથી પોલીસ મથકે અરજી આપવામાં આવી છે અને બંને ઈસમો સામે કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. બંને ઈસમો G J zero one K L seven zero two eight નંબરની ઇકો કાર લઈને ચોટીલા આવ્યા હતા. માતાજીના મંદિર અને નવગ્રહ મંદિર તરફથી બંને ઈસમોના સીસીટીવી ફૂટેજ પણ જાહેર કરવામાં આવ્યા છે. ભવિષ્યમાં આવી રીતે કોઈ ઈસમો આવીને મંદિરનું પવિત્ર વાતાવરણ ન બગાડે અને કોઈ આતંક ન મચાવે તે માટે મંદિરમાં પોલીસ બંદોબસ્ત રાખવાની પણ માંગ કરવામાં આવી છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.